મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે કે ખોટું કોઈ દિવસ નભે નહીં. મિત્રો, જીવનની અંદર ગમે તેવા આપણે ધમપછાડા કરીએ ને, તો ખોટું કોઈ દિવસ નભે નહીં, એટલે ટકે નહીં અને સાચું ન ઠેરાય. મિત્રો, એક જુઠ્ઠાણું બોલો ને તમે, સત્યને છુપાવવા માટે એ જુઠ્ઠાણાને સો વખત તમારે ખોટું બોલવું પડે, છતાં તમારું એ જુઠ્ઠાણું છે ને, ખોટું છે ને, એ કોઈ દિવસ સત્યને ઢાંકી ન શકે. સત્ય એ સત્ય જ હોય. મિત્રો, ગમે તેવું તોડી મચોડી અને તમે ગમે તેવું કદાચ ને તૈયાર કરો ને, તો વાસ્તવિકતામાં ખોટું એ ખોટું જ હોય અને ખોટાનું પરિણામ ભયંકર હોય. મિત્રો, કોઈ એની હોશિયારીથી, કોઈ એને એના એના કોઠા સૂઝથી એને દબાવવાનો પ્રયત્ન કરે ને, અને સામેનું જ્યાં સત્ય ઠેરાવવાનું છે એવી જગ્યાએ કે જે કોર્ટ કચેરી, હાઈફાઈ વકીલો એના દ્વારા ન્યાય મેળવવા માટે દલીલો કરાવે, પૈસા વેરે, કદાચ ને એમાંથી એ કદાચ ને કાયદાની પરિભાષામાં છૂટે ને, તો પણ એ જે જેની વચ્ચે કૃત્ય કર્યું હોય છે ને, એની વચ્ચે એક દિવસ કુદરતની અદાલતની અંદર ખોટું એ ખોટું ઠેરાય છે. મિત્રો, જીવનની અંદર એવો તમે કોઈ દિવસ અભિમાન ન રાખતા કે તમે કંઈ પણ મેળવવા માટે આપણે ખોટું કરશું અને પૈસા આપી અને સઘળું આપણું કરી લેશું. તો મિત્રો, ક્ષણિક હોય છે, એ થઈ શકશે, કારણ કે આજનું ભ્રષ્ટ યુગની અંદર ભ્રષ્ટ અધિકારી, ભ્રષ્ટ ન્યાય, આ બધી વસ્તુની અંદર તમે કદાચ ને આમાંથી આવું કરી તોડી મચોડી અને જે પુરાવા છે એનો નાશ કરી આવું કદાચ ને તમે આજ માણસના ચોપડે કરી શકશો, પરંતુ જે તમે કૃત્ય કર્યું છે ને, એ જોવાવાળો સમાજ, એ જોવાવાળા વ્યક્તિ અડીખમ ઊભા હશે અને તમે આમાં છૂટી જશો ને, પરંતુ એ સજા મામૂલી સજાની અંદર તમે છૂટી જશો, પરંતુ એક દિવસ એવો આવશે ને કે તમે કલ્પના નહીં કરીને એવી ભયંકર સજાની અંદર તમે એવા સપડાઈ જશો ને, એ સજા હશે કુદરતની. એ સજાની અંદરથી તમે છૂટી નહીં શકો, તમે એમાંથી બચી નહીં શકો. ત્યારે જે જે એમાં કારણભૂત હશે ને, ગમે તે હશે ને કારણભૂત કે કાયદાની રૂહ પ્રમાણે જે જે અધિકારી આવે છે ને, જેણે જેણે ખોટું કર્યું હશે ને, એને સર્વત્રને ભોગવવું પડશે, વ્યાજ સહિત ભોગવવું પડશે. કારણ કે કુદરતનો દસ્તુર છે કે જે કર્મ તમે કરો એ તમારે જ ભોગવવાનું હોય છે. આપણે એમ કહે છે ને કે આપણી પ્રજાને ભોગવવું પડે છે, પણ હું એવું નથી માનતો. કારણ કે જેને ભોગવવાનું આવે છે ને એ પણ એવા કર્મનું મેચિંગ થઈને દીકરો થઈને આવે છે, અથવા ગમે તે એનો રિશ્તેદાર થઈને આવે છે, કે જે તમારી પાપની કમાણી ખાય છે, એ ડૂબે છે ને, એના કર્મ પણ એ પાપી જ હોય છે. કારણ કે કુદરતના ઘરે એવો તસદુત છે કે કોઈ પણ કોઈના પાપે મરતું નથી, એ સ્વયં પોતાના પાપે જ મરે છે. એટલે સો જુઠ્ઠું બોલશો ને, ઓલું સો વાર જુઠ્ઠું બોલશો ને, તો એ તમારું સત્ય તમે ઢાંકી નહીં શકો. સત્ય એ તમારું સત્ય સામું આવી ઊભું જ રહેશે. એટલે જીવનની અંદર કોઈ દિવસ એવો ઈગો ન રાખશો કે મને ભગવાને બધું આપ્યું છે તો હું બધું ખરીદી લઈશ. ખરીદી બધું શકાય, પણ કુદરતનો ન્યાય તમે ન ખરીદી શકો. કારણ કે જે ભગવાને જે રચના મારીને તમારી કરી છે ને, એ રચ રચિતા, એ રચનાકાર એ કોઈ સામાન્ય વિભૂતિ નથી. મિત્રો, જીવનની અંદર ચડાવ ઉતાર તો આવ્યા કરવાના, અને ચડાવ ઉતાર આવે ને એનું નામ જ જિંદગી કહેવાય. આપણું પચીસ પચાસ રૂપિયાનું નુકસાન થતું હોય કે આપણી કઈ ભૂલ હોય તો મિત્રો માફી માંગવામાં કોઈ એમાં નાનપ નથી. અને જો આપણે કૃત્ય કોઈ ખરાબ કર્યું છે તો આપણને કોઈ સજા પડે છે તો એ ભોગવવામાં કઈ વાંધો નથી. કારણ કે જે આપણે આપણી હાથે કઈ ભૂલ થઈ છે, આપણે જે કૃત્ય કર્યું છે એ કદાચને સામેના વ્યક્તિની સામે આપણે સ્વીકારીએ ને તો એ આપણી મહાનતા છે. પણ જ્યારે આપણે એમાંથી છટકબારી કરી અને છૂટી છે ને, ત્યારે ઈશ્વરનો દરબાર એની અંદર એની મોટી પાકી એન્ટ્રી થઈ જાય છે અને એ જીવનની અંદર એ એવી સજામાં સપડાય છે કે એમાંથી છૂટવું જીવનભર મુશ્કેલ થઈ જાય છે. મિત્રો, અમુક આપણે જોઈએ છીએ કે ઘણા ઘણા એવા વકીલો હોય છે કે જે વકીલાતમાં કોઈ દી હારતા નથી, ત્યારે એના જીવનની અંદર જોવે છે, ઘણા સમજે છે, પણ એનામાં એવો ઈગો હોય છે કે આપણે હારવું નહીં, એટલે ગમે એવો સત્યનો કેસ હોય તો એને આધાર પુરાવા નષ્ટ કરી, તોડી મછોડી સેટિંગ કરી અને જે કેસ જીતે છે ને પણ અમુક હું એમ કહું છું કે હારવામાં પણ જીત હોય છે. અને જ્યારે એ હારવામાં જીત નથી સમજતો અને પોતાના જે ઈગોના હિસાબે જે સત્યને હરાવી, તોડી મરોડી, છૂટાવી અને આ ભૌતિક અદાલત આજે આપણી આર્થિક અદાલત છે, આપણી માણસની અદાલત છે, એમાં જ્યારે છૂટે છે, પણ એનું જજમેન્ટ ત્યારે બેવડું જે કુદરતની અદાલત છે એની અંદર નોંધાઈ જાય છે. અને એ નોંધાય છે ત્યારે જે એ મેળવેલું છે, ખોટું કરીને જે કર્મ કરી અને જે મેળવેલું છે, એ ના તો એનું સંતાન વાપરવા રહેતું, ના તો એનો પરિવાર વાપરવા રહેતો અને ના પોતે સુખીથી ખાતો. કારણ કે ખોટાનો પૈસો છે, પાપનો પૈસો પાપમાં જ જાય છે. એટલે મિત્રો, જીવનની અંદર ખોટું તમે ગમે એટલી વાર કરો ને, અને એ ખોટું એક ખોટું કર્યું ને એને સો વખત તમારે જુઠ્ઠાણું બોલો ને છતાં તમારે એવું બોલવું પડશે દાબવા માટે. અને એક દિવસ એ ભારની અંદર તો એ સત્ય ડટાતું નથી અને એ ભારની અંદર ખુદ દબાઈ જાય છે. અને એક દિવસ એ સામે આવી અને ઊભું રહે છે ત્યારે જીવનની અંદર ઘણું મોડું થઈ ગયું હોય છે. એટલે મિત્રો, જીવનની અંદર કોઈ દિવસ ખોટું એ ખોટું જ છે. ખોટાને કોઈ દિવસ સાચું ઠેરવવાનો પ્રયત્ન ન કરશો. જીવનની અંદર કઈ ભૂલ થઈ તો સ્વીકારી લેજો, પરંતુ જો તમે સત્યતાને દાબવાનો પ્રયત્ન કરશો ને તો તમારો સર્વ વિનાશ થઈ જશે. તો મિત્રો, જીવનની અંદર હંમેશના માટે એક યાદ રાખજો કે કર્મ છે ને, કર્મથી મેળવેલું જ રહે છે, સારા કર્મથી બાંધેલું જ રહે છે. સારા કર્મથી જે તમે કંઈ કર્યું હશે ને એ જ તમારી ભાવિ પેઢી સુખી સંપન્ન થશે. પણ ખરાબ કૃત્ય, ખરાબ કર્મ કરી, વિશ્વાસઘાત કરી, કોઈનું ખોટું કરી અને જો તમે મેળવવાનો પ્રયત્ન કર્યો હશે ને તો એક દિવસ સચોટ તમે એમાં દબાઈ જશો અને ખોટું એ ખોટું જ રહેશે. અને સર્વ માનવ જીવનની અંદર તમે એક હસીને પાત્ર બનશો, કારણ કે તમે જે કર્યું છે ને કૃત્ય એ સમાજની હર સમાજ આ સૃષ્ટિની અંદર જે સમાજ તમારા વચ્ચે છે એ બધો જાણે છે અને સમજે છે. અને તમે ગમે તેવી કાબિલિયતથી છૂટ્યા છો, પણ જ્યારે કુદરતની જ્યારે સજા માથે આવશે ને ત્યારે એ સમાજ તમે નિર્બળ બની ગયા છો અને જે નિર્બળ હશે એ સબળ બની જશે અને તમારી સામે જ કહેશે કે તમે જે બાપુ કર્મ કર્યું છે ને એ તમે અત્યારે ભોગવો છો, કારણ કે તમે જે અદાલતની અંદર છૂટી ગયા, પણ કુદરતની અદાલતની અંદર તમે ન છૂટી શકો. એટલે મિત્રો, ખોટું જે જે કરશે ને એ ખોટું પોતાના ખોટાના ભારથી, પાપના ભારથી જ દબાશે. તો મિત્રો, જીવનની અંદર કોઈ પણ માનવ થઈને આવ્યા છીએ તો માનવ થઈને જીવવાનું છે. સત્ય કહેજો, પણ સત્ય છુપાવશો નહીં. ખોટું લાગે એવા સંબંધ બાંધશો નહીં, કારણ કે જીવનની અંદર સ્પષ્ટ કહેવું એ આપણો ધર્મ છે, આપણી ભારતીય સંસ્કૃતિ છે. તો જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો મિત્રો? તો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્યો જણાવજો.